હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી જ ગઈ છે. અને આજ આપણે જવાનું એક ખાસ જગ્યાએ, તમને હવે વિડીયોની આગળ જઈને આપણે બધું કહીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. વચ્ચે આપણે કંઈ તમને આડોરું મતલબ કે દેખાડશું નહીં, કટકા રોડ કે એવું બધું આપણે કંઈ એવું લેશું નહીં. ડાયરેક્ટ મેન આપણે જે કન્ટેન્ટ છે એ વિડીયો આપણે શૂટ કરશું. તો અત્યારે જો હોસ્ટેલથી આપણે નીકળી અને હવે આપણે તમને આગળ જઈને ડાયરેક્ટ લોકેશન ઉપર જઈને મળશું. વચ્ચે કંઈ તમને આપણે વિડીયો લાંબો કરવાનો નથી એટલે દેખાડશું નહીં. તો સારું, હાલો મળીએ હવે આપણે ડાયરેક્ટ આપણા લોકેશને. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આપણા લોકેશને પહોંચી ગયા વઢવાણ. આપણે મેળામાં મેળાની તૈયારી જે ચાલુ છે. તો હાલો તમને દેખાડી મેળાની તૈયારી કેવી રીતે ચાલુ. મોસ્ટ ઓફ તો તૈયારી થઈ ગઈ છે બધી. હાલો તમને દેખાડી અને હવે વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો તો ફાઇનલી મિત્રો, આપણે મેળાની અંદર એન્ટર થઈ ગયા. જો અહીંયા રેલગાડી લાગે છે, અહીંયા હોડકું લાગે છે, બધી તૈયારી થાય. અહીંયા ચકદોડ છે અને આ રહ્યું ને મિત્રો એ ટોરા ટોરા છે. એ બધું તમને નજીક જઈને દેખાડશો. આખો મેળો છે વઢવાણનો. તો સારું હાલો મિત્રો, તમને હવે બધું દેખાડી એક એક વસ્તુ. અને તૈયારી જે મોસ્ટ ઓફ થઈ ગઈ છે, થોડીક જ બાકી છે. તો મળીએ હવે આપણે આગળ, તમને દેખાડી વિડીયોની અંદર બધું. હાલો તો ફાઇનલ મિત્રો, અત્યારે જો આ કયું છે ટોરા ટોરામાં આપણે એન્ટર થઈ ગયા છે. હજી ચાલુ નથી થયું. આપણે ફોટા ને એવું બધું પાડીએ, થંબનેલ ને એવું બધું લેવા માટે. જો ફોટા ચાર નો પાડે છે પણ એ કે ફોટો ના સારો આવતો. તો હવે આપણે કંઈક ફિલ્ટર બિલ્ટર મારવું પડશે. તો સારું હાલો, હવે આપણે હમણાં કડી કરીને મળી. હાલો વિડીયોમાં તમને દેખાડવાનું છે બધું. મિત્રો તમને એક વસ્તુ દેખાડું. જો આ રહ્યો અહીંયા બેસી ગયો. જો આ તમે અત્યારે બેસી ગયો. જો ચાલુ બાલુ થતું નહીં આનેથી.
આપણે કામનું નહીં, ઉતરો.
तो रहने दो फिर।
આ રહ્યો ને મેળામાં મિત્રો આપણે આવું જ કરવાનું છે, એટલે કોમેડી તો થવાની જ છે આપણા વિડીયોની અંદર. તો સારું હાલો, હવે આપણે હમણાં મળી, એટલે કે તમને બાકી મજા જ કરાવવાની છે વિડીયોની અંદર. હાલો તો મિત્રો, આપણે ટોરા ટોરામાંથી મતલબ કે ફોટા પાડીને અને વિડીયો ઉતારીને આપણે બહાર આવી ગયા છીએ ને હવે આપણે જવાનું છે બીજે. જો આ બ્રેક ડાન્સમાં છે. હવે આ બધું આપણે વિડીયો શૂટ કરી જ લેવાનો. જો આખો મેળો જ છે વઢવાણનો, આખે આખો મેળો છે. તમે જો આ ચકદોડ છે અહીંયા. મેળો હજી લગભગ 4-5 દીની વાર છે ભરાવાની, એટલે ચાલુ થવાની. અત્યારે બધી તૈયારી થાય ધૂમધામથી.
તો મિત્રો અત્યારે એક રાઈડ ચાલુ થઈ ગઈ છે, તમને રો દેખાડું. જો આ રાઈડ ચાલુ થઈ ગઈ છે, જો જો હરવે હરવે ચાલુ થઈ છે, જો તમે હરવે હરવે ચાલુ થઈ ગઈ, હજી ટેસ્ટ કરે છે બધું. અને બાકી હવે આપણે જો અહીંયા પ્રોગ્રામ થવાનો હોય, ઓલો હું આપણે શું હોય ત્યાં આપણે,
હા, બધા ગાવા આવે ને.
અને આ હે આપણે નામ શું હે આનું ભૂલી ગયો હું,
સરકાર જ છે.
આનું નામ સરકાર છે એ કંઈક હશે એવું. હાલો આ હે હે ઉડકણું બલૂન બલૂન.
ઉડકણું ઉડકણું
અને આ હે બ્રેક ડાન્સ ચકદોડ હે, અને આ અહીંયા હે હેમર હે, અને આખો મેળો હોય વઢવાણનું મેદાન આખું મેળાનું. જુઓ તમે આ રેલવે સ્ટેશનની બાજુમાં છે, એટલે આપણે કાંઈ ચિંતા બિંતા હે નહીં, ટ્રેનમાં આવી જવાનું એટલે 5 મિનિટમાં વઢવાણ જોરાવરનગરથી. સારું હાલો હવે આપણે તમને દેખાડી જ હાલો મેળો દેખાડી આ વખતે આજ તમને મજા જ કરાવવાની. હાલો મિત્રો જો આ રહ્યું ને સ્ટેજની હજી ઓલું શું થાય બધું તૈયારી થાય છે, આ પ્રોગ્રામ ને એવું બધું અહીંયા થાય, એટલે આ બાજુ એંગલ ને એવું બધું લગાવ્યું છે. આ સ્ટેજની હજી એ બધું કપડાનું હોય જ્યાં ઉપર નથી લાગ્યું, અહીંયા જુઓ તમે. આપણે મિત્રો વિડીયોમાં તમને બધું દેખાડી દીધું છે, મેળો આપણે દેખાડી દીધો કેટલો મતલબ કે કેટલા ચકદોડ ને એવું બધું. જો ચકદોડ મિત્રો એક અહીંયા છે, એક અહીંયા ચકદોડ છે, એક ચકદોડ અહીંયા છે, અને બાકી અહીંયા બ્રેક ડાન્સ ને એવું બધું છે. એટલે 3 ચકદોડ છે, 3 બ્રેક ડાન્સ છે, અને બીજું છે ટોરા ટોરા 2 3 ને એવું બધું છે.
હસોડો.
અને ઉડકા એક આ બાજુ છે, એક જો અહીંયા ઉડકું છે અહીંયા, અને એક ચાઈ ગયું, એક આ બાજુ ઉડકું છે, જો આ ડ્રેગન વાળું દેખાય નહીં એ છે. અને આ એક ઓલું છે આખું ઊંધું થઈ જાય ને એ છે ઊંધા આખા. આપણે 2 3 પેલા હારા આટા ચડાવે એટલે મતલબ કે ફેરાવે અને પછી આખા ઊંધા કરી નાખે
અરે બાબા,
એ છે. તો સારું હાલો હવે તમને બીજું હવે આગળ જઈને દેખાડશું, મતલબ કે થોડીક વાર પછી. આ રહ્યો ને એ
આપણે આ જે રહ્યું ને, આ જો, આ એ આપણે યુટ્યુબરે રાખી લીધું છે.
આ ચકદોડ
એટલે આ આમને એટલે આપણો Gamadiyo kaushal એને રાખી લીધું છે આ.
યુટ્યુબ વાળાએ
એટલે જેને બેવું ફ્રીમાં આવતા રહેજો તમ તારે.
ના આવો ફ્રીમાં ન આવતા, જો ટિકિટ દેવાની દમતર બધાને ટિકિટ દેવાની, ખાલી અમારે થોડાક મતલબ કે થોડાક 4-5 જે ફ્રેન્ડ હે એની નહીં લેવી, બીજાની લઈશું આપણે. એટલે આવી જજો વઢવાણ મેળામાં. સારું હાલો હમણાં થોડીક વાર પછી હવે બીજું કેવી તમને પછી બીજો ગોળો મારી. તો મિત્રો અત્યારે આપણે જો બ્રેક ડાન્સમાં અંદર કરી ગયા છે, હજી તૈયારી બધી થાય, જો આ બધું હજી થાય તૈયારી. અને આ બેહી ગયો છે. હું તમને મિત્રો એક આપણે વિડીયોની અંદર એક ક્લિપ દેખાડીશ, એટલે કે મૂકી દઈશ. એ આ ભાઈ ઉતારી લીધી છે મારી ક્લિપ. હા હું રહ્યો બેઠો હતો ને ગોળ ગોળ મને ફેરવો છે, એટલે આપણે રહ્યું ના ને હા મને ખબર નહોતી અને ઉતારી લીધી, આમ ખબર હતી ઉતારે પણ એ ગોળ ગોળ ફેરવો મને, વિચાર કરો તમે.
અંતિમ ઉતારી લીધી.
આ જો હવે આમાં બેહી ગયો છે.
ચલો આપણે ઉતરી જઈએ. આપણા ફ્રેન્ડ લોગે આપણને બેવા દીધા.
હા ના ના પાડી આપણે ભાઈબંધ ભાઈબંધ જેવા હતા એટલે. તો સારું હાલો હમણાં કડી રહીને પાછા મળીએ આપણે. હાલો તો મિત્રો અત્યારે આપણે જો હુડકામાં ગરી ગયા છીએ, જો અહીંયા હુડકું છે ને આપણે અહીંયા ઊભા છીએ. હા જો હુડકામાં ગરી ગયા છીએ. તો આપણે હવે આમાં વિડીયો શૂટ ને એવું બધું કરવાના, ફોટા ને એવું પાડવાનું ચાલુ નથી થયું, પણ આપણે ફોટા ને એવું પાડવાનું. હાલો તો ફાઇનલી મિત્રો આપણે મોસ્ટ ઓફ બધું આપણે કવર કરી લીધું, મતલબ કે બધો વિડીયો આપણે શૂટ કરી લીધો, બધી વસ્તુ તમને દેખાડી દીધી. તો હવે આપણે ડાયરેક્ટ હવે હોસ્ટેલે જવાનું, તો અહીંથી પહેલાં હવે આપણે બસ સ્ટેન્ડ બાજુ જવાનું. આપણે સિટી બસ સુરેન્દ્રનગરમાં ચાલુ થઈ ગઈ એટલે સિટી બસમાં જવાનું છે. અને બાકી હવે ડાયરેક્ટ હોસ્ટેલ જ જવાનું. આપણે બધું કમ્પ્લીટ કરી દીધું છે. આપણે ટ્રેનમાં આવ્યા હતા એ તમને નથી દેખાડું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એવું હતું એટલે. તો સારું હાલો મિત્રો, હવે આપણે થોડીક વાર પછી મળશું. જો આ ભાઈબંધ રહ્યો, એટલે મતલબ કે આ જયદીપ રહ્યો ને એ આ ઓલા હુડકામાં બેહવા ગયો તો પણ હલી આમ હલવા માંડ્યું ને તો પછી આવતો રહ્યો, બીક લાગી ગઈ હતી કા
અમને લાગી તડે લાગી હતી બે.
એ હલવા માંડ્યું હતું ટૂંકમાં, અહીંયા ઉપર ચડ્યો ને એટલે. તો સારું હાલો મિત્રો, હવે આપણે થોડીક વાર પછી મળશું અને હવે ડાયરેક્ટ હોસ્ટેલ જ જવાનું. હાલો મળીએ હવે પછી. મિત્રો જો આ રહ્યો ને આ ગેટ રહ્યો ને આપણે મેળામાં એન્ટર થવાનો ગેટ છે. વઢવાણથી આ બાજુ મેળા ઓલા મતલબ કે રમકડાની દુકાન છે, આ બાજુથી આવવાનું. આ છે ગેટ, મેળાનો ગેટ છે. આ પાછળ તમને દેખાય ને મેન ગેટ છે, ત્યાંથી એન્ટર થવાનું આપણે. તો સારું હાલો હવે પછી બીજું હમણાં ઘડીક રહીને દેખાડી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો સિટી બસમાં બેસી ગયા ને હવે આપણે જવાનું ડાયરેક્ટ હોસ્ટેલે હો. તો ફાઇનલી મિત્રો અત્યારે રાતના 8 વાગી ગયા અને આપણે વિડીયો પૂરો કરવાનો ભૂલી ગયા હતા. આ જમીન બેઠા હતા આપણે નીચે હોસ્ટેલે, અડધો વિડીયો એડિટિંગ આપણે કરી નાખ્યો હતો, પણ આપણે વિડીયો ક્લિપ ઉતારવાનું ભૂલી ગયા હતા કે આપણે વિડીયો એન્ડ કરવાનો છે. તો એ અત્યારે આપણે શૂટ કરી છે, જુઓ તમે. અને આ વઢવાણનો મેળો હતો હજી તમને દેખાડ્યો, વઢવાણનો હજી મેળો ચાલુ નહોતો થયો, તૈયારી ચાલુ હતી. તમને જોઈને તો ખબર પડી ગઈ છે, કારણ કે હજી કંઈ ચાલુ થયું નહોતું. અને આ ભાઈ જો આ અહીંયા ફોનમાં એના વિડીયો એડિટિંગ કરે છે. અને બાકી હવે આપણે વિડીયો એડિટિંગ કરવાના છે. આ વ્લોગ રહ્યો ને મિત્રો, આપણે કાલ 23 તારીખ થાય ને આ મૂકી દેવાનો, એટલે લાંબુ ખેંચવાનું જ નથી, એટલે એડિટિંગ કરી નાખી, બાકી તો કાંઈ નહીં. હાલો આપણે મળશું આગળના નવા ધમાકેદાર વિડીયોની અંદર. તો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સારું હાલો મિત્રો, મળશું હવે આપણે આગળના નવા ધમાકેદાર વિડીયોની અંદર. હાલો બાય બાય.